ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહોંચી રહી છે ત્યારે ભાવનગર શહેરમાં કોંગ્રેસ દ્વારા કરાયેલા આયોજનને પગલે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની ન્યાય યાત્રા ભરૂચ ખાતે જ્યારે પહોંચશે ત્યારે ભાવનગર સ્થાનિક કોંગ્રેસના નેતાઓ ન્યાય યાત્રામાં સહભાગી થવા માટે ભરૂચ પહોંચશે અને ન્યાય યાત્રામાં જોડાઈને સહભાગી બનશે, જેની વિગત પૂરી પાડવા એક પત્રકાર પરિષદનું આયોજન કરીને સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
અંગ્રેજોની ફોજ સામે લડાઈ લડી અને અંગ્રેજોને ભગાડ્યા હતા અને પોતે શહીદ થયેલા એ બિરસા મુંડા, એની તિથિ પણ ધનપાલ બસ સ્ટેન્ડ પાસે થઈ અને ત્યાં જાહેર સંબોધન, વચમાં વચમાં જાહેર સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં જાહેર સંબોધન થશે. પાવાગઢ, શિવરાજપુર, બાપુ, ત્યાં વાત છે આપણી કે જે આપણી યાત્રા શરૂ થઈ છે એ યાત્રા મણિપુરથી શરૂ થઈ અને મુંબઈ સુધી પહોંચવાની છે. ન્યાય યાત્રા છે. મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓરિસ્સા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ. કોન્ફિડન્સ હોય એને આપણા નેતાઓને લઈ જવાની શું જરૂર છે? એ લોકોને સત્તામાં ભાગીદારી આપવાનું કારણ શું? સામાન્ય દાખલા, લાલકૃષ્ણ અડવાણી જેવા નેતાઓને ચૂંટાઈને આવે એ માટે પ્રયત્નપૂર્વક એમની સામે નબળા ઉમેદવારો રાખવામાં આવતા હતા. શું કામે? કે લોકશાહી જીવંત રહી, સંસદની અંદર અવાજ ઉઠે અને સંસદની અંદર.